નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભીમનાથથી ધોલેરા રેલવે લાઇનનું માટીનું પુરાણ કામ ચાલુ થઈ ગયું છે, જે ખોડલ કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના માલિક નરેશ પટેલ છે. સાઈડ પર વજન કાંટો નથી, પરંતુ જે તે ડમ્પર દ્વારા માટી કામ કરવામાં આવી રહ્યું છે તે ખૂબ જ ઓવરલોડ ચલાવવામાં આવી રહ્યા છે. જે ડ્રાઈવરો ડમ્પર ચલાવે છે તેમની પાસે યોગ્ય લાયસન્સ નથી, ખૂબ જ ખરાબ રીતે ડ્રાઇવિંગ કરે છે તેવું લોકો કહી રહ્યા છે, જેથી ગમખ્વાર અકસ્માત થવાની સંભાવના છે. ડમ્પરના આગળ પાછળ નંબર પ્લેટના કોઈ ઠેકાણા નથી. જેના નંબર પ્લેટ છે એ જાણે બાઇકની નંબર પ્લેટ લગાડી હોય એવી નંબર પ્લેટો લગાડી છે આગળ, એ પણ આપ જોઈ શકશો. એટલે નંબર પ્લેટ પણ નથી. જો કોઈ અકસ્માત કે કોઈ ઘટના બને તો આના માટે જવાબદાર કોણ? આને ડમ્પરને ગોતવા ક્યાં જવું નંબર પ્લેટ વગર? એટલે અને રોયલ્ટી વગર આ બધું કામ ચાલી રહ્યું હોય એવું લોકો કહી રહ્યા છે કે આ લોકો રોયલ્ટી ભરતા નથી એવું લોકોમાંથી જાણવા મળી રહ્યું છે. એ મોટો પ્રશ્ન છે. તંત્રને આ વાતની જાણ નહોતી. તંત્ર જાણી જોઈને આ ખાડા કાન કરે છે, કારણ કરોડોની રોયલ્ટી નહીં ભરીને તંત્રને લાખોના હપ્તા આપશે. કારણ એટલે જ તંત્ર આંખે પાટા બાંધીને સૂઈ રહ્યા હતા એવું લોકો કહી રહ્યા છે. જ્યારે આજુબાજુના જાગૃત નાગરિક દ્વારા જનતા રેડ કરવામાં આવી ત્યારે આ બધી વાતનો ખુલાસો થયો. ત્યારબાદ ખાણ ખનીજ વિભાગ અને પ્રાંત સાહેબની હાજરીમાં ઓવરલોડ વાહન ડિટેન કરવામાં આવ્યા, કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી. આજુબાજુ ગામના લોકોને સરકાર પાસે અપીલ છે કે ઓવરલોડ ડમ્પર બંધ કરવામાં આવે અને લોકોની સલામતીનું ધ્યાન રાખવામાં આવે. આજુબાજુના લોકો દ્વારા લોકો પાસે ગાયો છે તે લોકો ચિંતા દર્શાવે છે કે જો આજુબાજુની બધી જમીન ખોદકામ માટે આપવામાં આવશે તો ગૌચર નહીં રહે, તો ગાયો ચરવા માટે ક્યાં જશે? એટલે ખરેખર લોકો કહી રહ્યા છે કે આમાં કંઈક રંધાઈ રહ્યું છે અને કદાચ અત્યારે ડિટેન કર્યા છે, લોકોએ પબ્લિક રેડ કરી એટલે ડિટેન કર્યા છે, પરંતુ બે દિવસ કે પાંચ દિવસ પછી એનું એ જે છે તે એટલે લોકો રોયલ્ટીની પહોંચ પણ માગવાનું ચાલુ કરે અને બોટાદ દસ્તક ન્યૂઝના રિપોર્ટર પણ આ જે ડમ્પર છે એની પહોંચ માગવાનું ચાલુ કરે એવું લોકો કહી રહ્યા છે. Reporter Pravinbhai Dabhi, Barwala, Botad Dastak News, L D Makwana, Botad.